Surat શહેરના ગોડાદરા વિસ્તારમાં ધોરણ આઠની વિદ્યાર્થીની જે આદર્શ પબ્લિક સ્કૂલમાં ભણતી હતી તેને આપઘાત કરી લીધો. વિદ્યાર્થીનીના પરિવારજનોએ આક્ષેપ કર્યો કે ફી નહીં ભરવાના કારણે વિદ્યાર્થીનીને બે દિવસ શાળાના સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. વિદ્યાર્થીની સાથે અનેક વખત આવા કૃત્યો કર્યા પછી ફી માટે દબાણ કરતા રહ્યા, જેથી આજે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ધોરણ આઠની વિદ્યાર્થીના આપઘાત મામલે આજે એબીવીપી દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ દર્શાવવામાં આવ્યો. સ્કૂલ ફી માટે દબાણ કરવાથી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ચૌદ વર્ષીય કિશોરીને પરીક્ષાના દિવસે પણ દોઢ કલાક કમ્પ્યુટર લેબમાં બેસાડી મૂકી હતી, જેના સીસીટીવી પર સામે આવ્યા હતા. હાલ શાળા બહાર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસે ઉચ્ચ અધિકારીઓ પણ હાલ શાળા બહાર આવી ગયા છે. એબીવીપી દ્વારા નારેબાજી કરવામાં આવી હતી, સાથે ન્યાયની માંગણી કરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.